નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું ફરીથી એક નવી ભરતીની માહિતી લઈને તમારી સમક્ષ હાજર થયો છું. આજે આપણે ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં આવેલી ભરતી વિશે માહિતી મેળવવાના છીએ. તાજેતરમાં ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં 227 જેટલી ક્લાર્કની પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કોઈપણ ગ્રેજ્યુએટ ઉમેદવાર આવેદન કરી શકે છે. જો તમે કોઈપણ પરીક્ષાની પ્રિપેરેશન કરો છો તો તમારા માટે આ ભરતી ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો અને આ ભરતીની સંપૂર્ણ માહિતી મેળવજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તાજેતરમાં આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તમને જણાવી દઉં કે આ ભરતી ક્લાસ 3ની છે અને ક્લાર્કની પોસ્ટ માટેની છે, જેમાં આણંદ કૃષિ યુનિવર્સિટીમાં 73 જગ્યા, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં 44 જગ્યા, નવસારી કૃષિ યુનિવર્સિટીમાં 32 જગ્યા અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં 78 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કૃષિ યુનિવર્સિટીની આ ક્લાર્કની ભરતીમાં આવેદન કરવા માટે કોઈપણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. સાથે સાથે ઉમેદવાર કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ ધરાવતો હોવો જોઈએ અને તેનું પ્રમાણપત્ર પણ તેની પાસે હોવું. આ ભરતી માટે આવેદન કરનાર ઉમેદવાર પાસે ગુજરાતી અને હિન્દી ભાષાનું પણ નોલેજ હોવું જરૂરી છે. વાત કરીએ વયમર્યાદાની. આ ભરતીમાં જો તમારે આવેદન કરવું છે તો તમારી ઉંમર ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષ હોવી જોઈએ. પરંતુ મહિલા ઉમેદવારો અને અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. જનરલ કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, એસસી, એસટી, એસઈબીસી ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, એસસી, એસટી, એસઈબીસી મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ, પીડબ્લ્યુડી ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ, પીડબ્લ્યુડી અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારોને 15 વર્ષની છૂટછાટ અને માજી સૈનિકો વધુમાં વધુ 45 વર્ષની ઉંમર સુધી આ ભરતીમાં આવેદન કરી શકે છે. જો તમે આ ભરતીમાં આવેદન કરવા માંગો છો તો તમારે પરીક્ષા ફી પણ ભરવાની રહેશે, જે આ મુજબ છે. જનરલ કેટેગરીના પુરુષ અથવા તો મહિલા ઉમેદવારોને 1000 રૂપિયા ફી ભરવાની છે. એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોએ 250 રૂપિયા ફી ભરવાની છે. પીડબ્લ્યુડી ઉમેદવારોએ 250 રૂપિયા ફી ભરવાની છે અને માજી સૈનિકોએ શૂન્ય, એટલે કે તેને ફી ભરવાની નથી. પરંતુ આ 1000 રૂપિયા અને 250 રૂપિયા ફી છે તે ઉપરાંત તમારે બેંક ચાર્જ પણ ચૂકવવાનો રહેશે. જો તમે કૃષિ યુનિવર્સિટીની આ ક્લાર્કની પરીક્ષા પાસ કરો છો તો તમને માસિક પગાર 26,000 રૂપિયા મળવા પાત્ર રહેશે અને આ પગાર 5 વર્ષ માટે ફિક્સ રહેશે. હવે વાત કરીએ આપણે પરીક્ષા પદ્ધતિની. કૃષિ યુનિવર્સિટીની ક્લાર્કની પરીક્ષા પાસ કરવા માટે તમારે 3 તબક્કામાંથી પસાર થવાનું રહેશે, જેમાં પહેલી પ્રિલિમ પરીક્ષા, બીજી મુખ્ય પરીક્ષા અને ત્રીજું ડોક્યુમેન્ટ વેરિફિકેશન. જો તમે પ્રિલિમ પરીક્ષા પાસ કરો છો અને મેરિટમાં નામ આવે છે તો તમને મુખ્ય પરીક્ષામાં બેસવા દેવામાં આવશે અને તમે મુખ્ય પરીક્ષા પાસ કરીને મેરિટમાં નામ તમારું લાવો છો તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સફળતાપૂર્વક થયા બાદ તમને નોકરી આપવામાં આવશે. વાત કરીએ પ્રિલિમ પરીક્ષાની, તો તે 100 માર્ક્સની રહેશે અને મુખ્ય પરીક્ષા રહેશે 200 માર્ક્સની. આ બંને પરીક્ષા એમસીક્યુ બેઝ રહેવાની છે. જો તમે આ ભરતીમાં આવેદન કરવા માંગો છો તો નીચે આપેલી લિંક પર ક્લિક કરીને આવેદન કરી શકો છો. આ ભરતી સંબંધિત જો કોઈ પણ પ્રશ્ન તમને છે તો અમને કમેન્ટ કરીને તમે પૂછી શકો છો. ગુજરાત સરકાર અને ભારત સરકારની તમામ ભરતીની અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ ફોર ગુજરાતને ફોલો કરજો. ધન્યવાદ.